સુરત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે અસરકારક કામગીરી કરવામાં આવે. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરત આઈપીએસના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કામગીરી કરવા વલસાડ જિલ્લામાં એક્સપ્લોઝિવ ઉત્પાદક, વેચાણ, સંગ્રહ કરનારને ચેક કરવાની ડ્રાઈવ અન્વયે કામગીરી કરવા સૂચના કરેલ, જે અંગે police inspector Shri AU rose, S O G Valsad camp નાઓની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એસઓજીના police sub inspector Shri Y P Hadiya તથા પોલીસ સ્ટાફના માણસો ચાડગઢ લગત કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સના આધારે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાનભાઈ તથા police constable Varunkumar Harishchandra, police constable Mahendranath Jilubha નાઓને સંયુક્ત રાહે બાતમી મળેલ કે તલવાડાથી મલાવ જતા રોડ ચોકડી નજીક, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ ખાતેથી પકડાયેલ આરોપી ગણપત દવજી રબારી, ઉંમર વર્ષ સાડત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે તલાસરી, સુથારપાડા મસ્જિદ પાસે, રામધન યાદવની ચાલમાં, તાલુકો તલાસરી, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્ર, મૂળ રહેવાસી ગામ લાલરી, થાલા બાગોર, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન નામે પોતાના કબજાનું સોનાલિકા કંપનીના ટ્રેક્ટર કમ્પ્રેસર સાથેનું રૂપિયા પાંચ લાખના વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ટૂલબોક્સમાં રાખેલ ઇલેક્ટ્રિક કટોનેટર નંગ પંચોતેર, કિંમત રૂપિયા પંદરસો, જિલેટિન સ્ટીલ નંગ બસો ઓગણસિત્તેર, કિંમત રૂપિયા છવ્વીસ હજાર નવસો, ઇલેક્ટ્રિક વાયર એકસો સત્તાવન ફૂટ લંબાઈનો, કિંમત રૂપિયા સત્તરસો પચાસ મળી આવેલ છે.